International Nuclear Information System, જેની સ્થાપના થઈ છે 1970માં. સંચાલન થાય છે International Atomic Energy Agency, Vienna, ઓસ્ટ્રિયાથી. સહયોગ જોઈએ તો 120થી વધુ સભ્ય દેશો છે તથા 24 આંતરરાષ્ટ્રીય સંગઠનો, જેનો મુખ્ય હેતુ જોઈએ તો ન્યુક્લિયર વિજ્ઞાન, ટેકનોલોજી અને તેના શાંતિપૂર્ણ ઉપયોગ વિશે વૈશ્વિક સ્તરે માહિતી એકત્ર, સંચાલિત અને પ્રસારિત કરે. સરળ શબ્દોમાં જોઈએ તો વિશ્વનો સૌથી મોટો ન્યુક્લિયર વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયક માહિતી નેટવર્ક છે. ઉદ્દેશ્ય જોઈએ તો ન્યુક્લિયર સાયન્સ અને ટેકનોલોજી વિષયક બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ તૈયાર કરવો, research paper, report, thesis, conference પ્રોસિડિંગનો વૈશ્વિક ડેટાબેઝ બનાવવો, ડેવલપિંગ કન્ટ્રીને લો કોસ્ટ એક્સેસ આપવું, ન્યુક્લિયર રિસર્ચમાં ડુપ્લિકેશન ઘટાડવું, ન્યુક્લિયર એનર્જીના પીસફુલ યુઝીસને પ્રોત્સાહિત કરવું તો સ્ટાન્ડર્ડાઇઝેશન દ્વારા વૈશ્વિક માહિતી વહેંચણ સરળ બનાવવી, LibraryScience ક્ષેત્રે સબ્જેક્ટ સ્પેસિફિક ઇન્ફોર્મેશન સિસ્ટમના વિકાસને પ્રોત્સાહન આપવું. લક્ષણો જોઈએ તો ગ્લોબલ કવરેજ, જેમાં 120+ દેશો અને 20+ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનનો સમાવેશ થાય છે. ડેટાબેઝ સાઇઝ જોઈએ તો 40 લાખથી વધુ બિબ્લિયોગ્રાફિક રેકોર્ડ્સ છે. કન્ટેન્ટમાં research article, technical reports, patent, standard તથા થીસીસનો સમાવેશ થાય છે. INIS થિસોરસમાં ન્યુક્લિયર ટર્મ્સ માટેનું કંટ્રોલ વોકાબ્યુલરી, એક્સેસમાં online database, free access registration દ્વારા. પીસફુલ યુઝિસ ઓનલી, એટલે કે મિલિટરી, ડિફેન્સ ન્યુક્લિયર ઇન્ફોર્મેશનનો સમાવેશ નથી. કાર્યો જોઈએ તો ઇન્ફોર્મેશન કલેક્શન, જે સભ્ય દેશો પોતાના ન્યુક્લિયર રિસર્ચ આઉટપુટ INIS સેક્રેટરીઝને મોકલે છે. ડેટાબેઝ ડેવલપમેન્ટ, જે bibliographic record, full text, non conventional લિટરેચરનું data collect કરીને બનાવે છે. ઇન્ફોર્મેશન ડિસેમિનેશન, જ્યાં INIS online database create કરે છે અને ઇન્ફોર્મેશન રિટ્રાઇવલની સુવિધા પૂરી પાડે છે. સ્ટાન્ડર્ડાઇઝેશનમાં મેટાડેટા સ્ટાન્ડર્ડ, થિસોરસ અને કંટ્રોલ વોકાબ્યુલરીનો ફોલો કરે છે. રિસર્ચ સપોર્ટમાં લિટરેચર સર્વે, CAS SDI service તથા ન્યુક્લિયર એનર્જીના પીસફુલ યુઝીસમાં ડિસિઝન મેકિંગને સપોર્ટ આપે છે. LibraryScience ક્ષેત્રે મહત્વ જોઈએ તો LIS students માટે સબ્જેક્ટ સ્પેસિફિક ઇન્ટરનેશનલ ઇન્ફોર્મેશન સિસ્ટમનું એક કેસ સ્ટડી છે. બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ અને એબ્સ્ટ્રેક્ટિંગ ટેકનિક્સનો અભ્યાસ માટે, કંટ્રોલ વોકાબ્યુલરીનો ઉપયોગ શીખવા LIS પ્રોફેશનલ્સ ન્યુક્લિયર લાઇબ્રેરીમાં CAS SDI service પૂરી પાડી શકે છે. LibraryScience રિસર્ચર્સ માટે ઇન્ટરનેશનલ કોલાબોરેશનના અભ્યાસ માટે ઉત્તમ તક. ડેવલપિંગ કન્ટ્રીઝની લાઇબ્રેરી માટે ઓપન એક્સેસ રિસોર્સિસ. ફાયદા જોઈએ તો ન્યુક્લિયર સાયન્સ અને ટેકનોલોજી માટે સૌથી મોટો વૈશ્વિક ડેટાબેઝ છે.
બિબ્લિયોગ્રાફિક અને ફૂલ ટેક્સ્ટ એક્સેસ મળે છે. ઇન્ટરનેશનલ કોલાબરેશન વધે છે. થિસોરસ દ્વારા સ્ટાન્ડર્ડાઇઝ રિટ્રાઇવલ પોલિસી બને છે. પીસફુલ યુઝર્સ માટે રિસર્ચ સપોર્ટ પૂરું પાડે છે. પડકારો જોઈએ તો સેન્સિટિવ ડેટા હોવાથી કેટલીક માહિતી મળી શકતી નથી. ડેવલપિંગ કન્ટ્રીમાં આઈસીટી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અછત, અપડેટિંગ અને ઇન્ડેક્સિંગમાં વિલંબ થઈ શકે છે ને ટેકનિકલ ટ્રેનિંગની જરૂરિયાત લાઇબ્રેરી સાયન્સના પ્રોફેશનલ્સને ઊભી થાય છે. નિષ્કર્ષ જોઈએ તો INIS એ વિશ્વનું અગ્રણી subject specific international information system છે, જે ન્યુક્લિયર સાયન્સ અને ટેકનોલોજી વિષયક માહિતી એકત્રિત, સંચાલિત અને વહેંચે છે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે તે બિબ્લિયોગ્રાફિક ડેટાબેઝ કેવી રીતે મેનેજ કરવું, standardize format, control vocabulary, current awareness service, STA સર્વિસના અભ્યાસ માટે એક ઉત્તમ સોર્સ છે.